ન ઇન્દ્રો વેદ સ્વાહા સ્વસ્તિ ન ભૂખ વિશ્વવેદ સ્વસ્તિ નો નષ્ટા અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ.
આજે તારીખ ચાર
આજ કી જય, જોગણી માત કી જય.
આજે તારીખ ચાર દસ બે હજાર ચોવીસ અને ગુરુવાર. આજે અમારે પોપટજી પ્રતાપજી ગોદાજી ના પરિવારને ઓગણે આજે બહુ જ આનંદ અને ઉત્સવનો કાર્યક્રમ છે. આજે એમના ત્યાં નવું ટ્રેક્ટર લીધેલ છે, એ નિમિત્તે એમને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે અને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મામાં ભગવતી એમના પરિવારને સદા સુખી રાખે, સમૃદ્ધ રાખે અને ધનવાન બનાવે એવી અમારી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. સૌ પરિવાર આજે ભેગો થઈ અને એમને ઓગણે જે આજ આજે ઉત્સવ મનાયો એના માટે સૌ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ વંદન. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
લ્યો થાળી.
આજે અમારે પોપટજીના ફાર્મ હાઉસ પર પોપટજીએ એક નવીન સાહસ મહિન્દ્રા કંપનીનું મિની ટ્રેક્ટર લાવેલ છે. સૌ ખેડૂત મિત્રો આજે ત્યાં પોપટજીના ત્યાં પધાર્યા છે, ત્યારે આપ એરંડાનો પાક પણ સારો જોઈ રહ્યા છો. અમારા કેમેરામેન શાંતિજીને વિનંતી કરું કે ભાઈ આ ટ્રેક્ટર દ્વારા હાલ કેવી ખેડ થાય છે બતાવો, અને આપ પણ ભવિષ્યમાં સારું વિચારો તારે આવું ટ્રેક્ટર લાવશો, અમને આમંત્રણ આપશો તો અમે જરૂર આવીશું. આજે અમને કાલે પોપટજી દ્વારા આમંત્રણ આપવામાં આવેલ અને એ નિમિત્તે અમે અહીં આવેલ છીએ, તો અમે પોપટજીના પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
રો ભરત.
ટ્રેક્ટર દ્વારા આપ જોઈ રહ્યા છો કે કેટલી મસ્ત સરસ મજાની આ આંતરખેડ થયેલ છે. અમારા કેમેરામેન શાંતિજી આપને બતાવી રહ્યા છે અને બહુ સરસ મજાનું આ ટ્રેક્ટર છે. આપ પણ ભવિષ્યમાં આવું ટ્રેક્ટર લાવશો એવી સૌને મારી અપીલ.
સ્વસ્તિ ન ઇન્દ્રો વેદ સ્વાહા, સ્વસ્તિ ન ભૂખ વિશ્વવેદ, સ્વસ્તિ નો નષ્ટા અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ.
આજે તારીખ ચાર બોલો બોલો.
આજ કી જય, જોગણી માત કી જય.
આજે તારીખ ચાર દસ બે હજાર ચોવીસ અને ગુરુવાર. આજે અમારે પોપટજી પ્રતાપજી ગોદાજી ના પરિવારને ઓગણે આજે બહુ આનંદ અને ઉત્સવનો કાર્યક્રમ છે. આજે એમના ત્યાં નવું ટ્રેક્ટર લીધેલ છે, એ નિમિત્તે એમને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે અને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મામાં ભગવતી એમના પરિવારને સદા સુખી રાખે, સમૃદ્ધ રાખે અને ધનવાન બનાવે એવી અમારી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. સૌ પરિવાર આજે ભેગો થઈ અને એમને ઓગણે જે આજ આજે ઉત્સવ મનાયો એના માટે સૌ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ વંદન. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
લ્યો થાળી.
એ તો કે છે.
ઓવે ઓવે.